હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફરાળી ખાટા ઢોકળા બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા સામો મોરૈયો લીધેલો છે એક કપ, ત્યારબાદ ચાર ચમચી સાબુદાણા, ખાટી છાશ, સિંધાલું નમક, કશ્મીરી મરચું, ખાવાનો સોડા, વઘાર માટે આખું જીરું, હિંગ અને રાઈ, ખટાશ માટે લીંબુ, આદુ અને લસણની પેસ્ટ, ત્યારબાદ કોથમરી લીધેલી છે. અહીંયા સામો એક કપ અને વજનમાં ગણીએ તો સો ગ્રામ જેટલો સામો લીધેલો છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે સામો અને સાબુદાણાને ક્રશ કરી લેશું. તો આપણે આને પીસી લઈશું. બંને વસ્તુ સાથે જ પીસી લેવાની છે. તમારે અલગ અલગ પીસવું હોય તો તમે અલગ અલગ પણ પીસી શકો છો આને. તો આપણે આ રીતે એકદમ ઝીણું પીસવાનું છે તેને. તો આપણે એક બાઉલમાં કાઢી લેશું. ત્યારબાદ છાશ એડ કરશું. તો આપણે આને દસ મિનિટ પલાળી લેશું. તો આપણે દસ મિનિટ જેવું થયું છે ને આ એકદમ સરસ પલળી ગયું છે. તો આમાં મસાલા કરશું. સૌપ્રથમ સિંધાલું નમક એડ કરશું, ત્યારબાદ કોથમરી, આદુ અને લસણની પેસ્ટ, તો આપણે આ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો આમાં થોડુંક પાણી એડ કરશું, કારણ કે ખીરું આપણું જાડું છે તેના માટે. બે ચમચી જેટલું પાણી એડ કરેલું છે. ત્યારબાદ ખાવાનો સોડા એડ કરશું. ઈનો કે ખાવાનો સોડા તમે કાંઈ પણ એડ કરી શકો છો. ત્યારબાદ લીંબુનો રસ એડ કરશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે અને અહીંયા ઢોકળા માટેની ડીશ મેં તેલથી ગ્રીસ કરી લીધી છે અને ઢોકળિયું આપણું ગરમ મૂકી દીધું છે. ત્યારબાદ આપણે ઉપરથી કશ્મીરી મરચું છાંટશું. તો હવે આપણે આને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી લેશું. તો આપણે અહીંયા ઢોકળા તૈયાર થઈ ગયા છે અને મેં નીચે ઉતારી લીધા છે. હવે આ ઠંડા થાય છે ત્યાં સુધી આપણે વઘાર કરી લેશું. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ ગરમ મૂકી દીધું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં રાઈ, જીરું અને હિંગ એડ કરશું. તો આપણા વઘાર તૈયાર થઈ ગયો છે, તો ઢોકળામાં એડ કરી દેશું. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો આનું કટિંગ કરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ફરારી ખાટા ઢોકળા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.